કોગંબા તાલુકાના શામળકુવા ગામે આમ આદમી પાર્ટીનું સ્નેહ મિલન યોજાયું હતું જેમાં પરિવર્તનનો પવન ઉઠ્યો હતો ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા પ્રત્યે લોકોની સહાનુભૂતિ લોક હૃદય સુધી પહોંચતા ભાજપ માટે આ વખતે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ જીતવી એટલે લોઢાના ચણા ચાવવા બરાબર છે સ્વયંભૂ ઉમટેલી જનમેદનીએ ભાજપની ઊંઘ હરામ કરી દીધી છે ઘોઘંભા તાલુકાના શામળકુવા ગામે આમ આદમી પાર્ટી દ્વારા મેદાન પણ જનમેદની માટે નાનું પડી ગયું હતું આજના સ્નેહમિલન સમારંભમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠવા તથા ઘોઘંભા તાલુકા પ્રમુખ સંજયસિંહ સોલંકી તથા ગુરુરાજસિંહ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન ચૈત્ર વસાવાએ પોતાના જેલવાસના સંસ્મરણો લોકો સમક્ષ કરતા કહ્યું કે જેલની કોટડીમાં ઝેરીનાક ફરતા અસહ્ય પરિસ્થિતિઓમાં દિવસો પસાર કર્યા છતાં મારી લડત અટકાવી નહોતી તેમણે ભાજપ દ્વારા કરાયેલા કેસોની વિગત આપી પોતાની આપ વર્ણવી જેને સાંભળીને હાજર લોકો આંખ ભીની થઈ ગયા હતા તેમણે લોકસમૂહને સંબોધિત કરતા કહ્યું કે લગતા આ ગયે જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં આ ડાયલોગ બોલતા જ સમગ્ર મેદાન ના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું પંચમહાલ જિલ્લાના ગોકંબા તાલુકા જિલ્લા પંચાયત ગુજરાત જોડો જનસભા અંતર્ગત અને નવા વર્ષના સંમેલન ના ભાગરૂપે જાડેજા અમારા અહીં પ્રવીણભાઈ રાઠવા અને તમામ ટીમને અમે સાથે મળીને એક આયોજન કર્યું અને હજારોની સંખ્યામાં અહીંના વડીલો યુવાનો માતા બહેનો સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા ત્યારે સૌને શુભકામના પાઠવીએ છીએ સાથે આ વિસ્તારના આવનારા દિવસોના જે જૂના પ્રશ્નો છે એનું કઈ રીતના નિરાકરણ લાવી શકાય આ યુવાનોને કઈ દિશા આપી શકાય એ બાબતે પણ ઘણા આગેવાનોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું છે સાથે સાથે સરકારની જે દમનકારી નીતિ છે અમારા ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામને છેલ્લા કેટલાક દિવસોથી ખોટા કેસમાં તેમને જેલમાં મોકલવામાં આવ્યા છે ત્યારે આવનારા દિવસોમાં એકત્રીસ ઓક્ટોબરના રોજ મહાપંચાયતો પણ મળવાની છે અને આ વિસ્તારની એપીએમસીઓમાં પણ અમે જવાના છીએ ખેડૂતોને યોગ્ય ભાવ મળે સરકારે જાહેર કરેલ ટેકાનો ભાવ મળે એ અમારી માંગણી રહેશે અને જે મૂળભૂત સુવિધાઓ છે શિક્ષણ આરોગ્ય રોડ રસ્તા પાણી આ વિસ્તારના લોકોને મળે એના માટે આવનારા દિવસોમાં અમારે જ્યાં પણ લડવું પડશે અમે સરકાર સામે અવાજ ઉઠાવતા રહીશું વોટ ચોરી મુદ્દે શું વોટ ચોરી મુદ્દે હું બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી પણ લડ્યો છું અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પણ લડ્યો છું તમે બધાએ જોયું હશે કે ચૂંટણી હોય એટલે યંત્ર મંત્ર તંત્ર ભારતીય જનતા પાર્ટી બધું જ કામે લગાડતી હોય છે દારૂની રેલમ છેલ પૈસા અને એ જ પ્રકારે ઈવીએમઓમાં અને મતદાર યાદીઓમાં પણ એ સેટિંગ કરતી હોય છે ત્યારે વોટ ચોરીનો રાષ્ટ્રીયવ્યાપી મુદ્દો છે અને ખૂબ સારી રીતે તમામ રાજ્યોમાં આજે બિહારથી લઈને બધા રાજ્યોમાં એ લડત આગળ વધી રહી છે ત્યારે આવનારા દિવસોમાં વિસ્તારોમાં પણ વોટ ચોરી થઈ છે કે કેમ એની તમામ તપાસના દિશામાં અમે આગળ વધીશું અને જ્યાં પણ આવી ગેરરીતિ અમને ખબર પડશે તો ચૂંટણી આયોગને એ બાબતે ધ્યાન દોરીશું